નિધિબેન, અત્યારે તમે શું બનાવો છો?
Ice cream.
Ice cream. મિત્રો, ગુડ મોર્નિંગ, મારા નવ લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે પોણા નવ અને આપણે જવાનું છે અત્યારે દુકાને. દુકાને જતા પહેલા આપણે પપ્પાએ કામ આપ્યું એ કરી નાખ્યું. મિત્રો, અત્યારે જે મારા પપ્પાએ કામ આપ્યું હતું એ કરી નાખ્યું છે. અહીંથી લઈ લીધી છે આપણે વિમલની પડી ગઈ. હાલો, કેરિયરમાં નાખી દઈએ આને. કેરિયરમાં ફિટિંગ થઈ ગયું. હાલો, હવે જાવી ઘરે જાવી. હું આ છે દુકાને જાવી. મિત્રો, અત્યારના વાગ્યા છે પોણા બાર ને જો હવે ઘરાકી થાવ ઓછી થઈ ગઈ. મારા મમ્મી આજે બહાર ગયા છે બીજા કામે ને મારા પપ્પા અત્યારે ચા બનાવે છે. મિત્રો, અત્યારે મારા પપ્પાએ માલ લેવા મોકલ્યા હતા તો વૈયા છે માલ લેવા.
કાંઈ પ્રોગ્રામ છે બે ત્રણ ચાર દિવસ?
આપણો ભૂમિનો બાંધો ને આપણી ફરારી આમ ઊભી છે.
પાંચ તારીખે આપો જવા બને.
હાલો, તો હવે દુકાને જાવી પાછા. મિત્રો, અત્યારે જો આપણે આગળ ટેણી આવી ગયા છે. ટેણી ટાટા કરજો ભાઈ. હું લીધું ભાઈ? ધાણા ખાવાને? ધાણા ખાવા નાખું તો લ્યો, નાખ દો.
મને
હું તારે શું ખાવા?
હા,
હું ધાણા એટલા થઈ રહે.
થોડા થોડા એટલા નો થઈ ગયા. કોથળા આપજે.
હાલે એટલે આમાં પડતોય ને તારા ભાગમાં જ નથી ધાણા. જોજે હવે આવશે. હાલો, બટલા ખાવ
તારી બૂંદ પડી ગઈ.
તારી. મિત્રો, અત્યારે જો આપણે નવરા થઈ ગયા. આ ભાઈને ઓળખો, મઠ્ઠાવાળા ભાઈ.
પૈસા લઈ લો ને શેઠ હવે.
આના
સુરેશ ને બે કટકા અઢાર.
સુરેશ અને બે કટકા. એટલે સુરેશ બે કટકા એટલે અઢાર રૂપિયા છે અને બે રૂપિયા પાછા. ઓકે,
ઓકે, હવે કામે લાગી રહી.
કામે તો લાગવું જ પડશે ને હવે.
કામ કર્યા વગર કાંઈ મળતું.
આજે કેવો તડકો છે કા?
હા, બહુ તો વરસાદ એ પડ્યો ને બસ.
એ તો ના પડ્યો, પણ આયા આયા મારા હોપતા ભાઈ ગઈ. અત્યારે આપણે મારો પપ્પા અત્યારે મારા મમ્મીને લઈને વહીએ છે. આપણે અત્યારે જાવી છીએ વસનબાના ઘરે. તમે આ જો
માવો બનાવું છું.
માવો બનાવે છે. આ લાગે ને અસલ ગોલી જેવા, ગોલી જેવા લાગે ને.
ખાવો છે ને?
આમ ફરો તો, આમ જોવો તો, આયા આયા ફરો, આયા આયા.
એમ નહીં, પબ્લિક ને કહી દે માવો ખાવો છે, પંદર વાળો માવો.
પંદર વાળો માવો ગોલી જેવા લાગે છે.
હા.
હે પપ્પા, ગોલી જ લાગે ને અસલ.
તારક મહેતા ઉલટા ચશ્માનો ગોલી છે.
મિત્રો, અત્યારે જો સંદીપ કાકા અત્યારે ક્યાં જાવ છો? કાકુડી દોડવા જાવ છો?
દોડવા.
વસંત અત્યારે બેઠા, ભાર્ગવી બેન જો અત્યારે રમે છે. હવે તો હવે દોડવા જાય છે. આપણે હવે ઘરે જાવી છે.
તારે આવું છે? તારે આવું છે?
ના ના, હવે તમે જતા હો.
દોડવું દોડવાનું ન હોય ગધેડા.
આપણે એ આવડે દોડવું નહીં ને.
તો દોડવાનું તું કહેતો હતો ને શરૂ કર.
ચાલો, આ ડ્રીમ છે, ડ્રીમ.
હા, જો જોવો તમે મોડી લઈ પણ લેવાની છે નહીં છે, કહી દો.
વર્દી વર્દી ખાખી લેવી કા?
હા યાર,
કોણ આવે છે અત્યારે?
મેં બનાવે છે.
ભાઈબંધ આવે છે. ચોડા બોડા પહેરી લીધા છે. નાઇટ પેન્ટ પણ નહીં દોડે અત્યારે. ના જઈને શસ્ત્ર વસ્ત્ર જો આખું કીટ જ લીધું છે.
આમાં વાઘા હોય, વાઘા ગાભા વાઘા વાઘા કહેવાય, ગાભા. લાગુ ન જોવા દોડવા લાગુ ન જોવા દોડવા.
હે, ઓફિસે જાય એવું લાગુ જોવે. હે, હા હા, બહારનો ઘોળો તડકો એટલે કેવો મીઠ
લૂ બહુ છે, લૂ ભાવનગરમાં.
છે. ચાલી ચાલીસ ડિગ્રી તાપમાન હશે અત્યારે.
હમ સારું, હાલો હું હાલવા મળું.
સુરત દાદા કે આમ જવાનું છે? આ જો સુરત દાદા. હાલો, અત્યારે દુકાને જાવી. દોડતા દોડતા દુકાને પહોંચવી જલ્દી. આપણી ફોર્ચ્યુનર આવે પડી છે. અમારો મમ્મી તડકો લાગે ને? હે, તડકો લાગે ને? બહુ તડકો લાગે. તમારી રિક્ષા ક્યાં ગઈ? જો ભાઈની રિક્ષા મસ્ત નહીં. ઓહો, ચશ્મા તો જો કેમ મસ્ત ના.
છે ને?
હા, વિડીયો.
શું છે? વિડીયો કરે કોને દેખાડે વિડીયો?
આ ભરતભાઈ.
હટે.
હેલો મિત્રો, અત્યારે આપણા ઘરે વહીએ છીએ. અત્યારના વાગે છે છ ને પંદર થઈ છે અને હું તમને એક વસ્તુ દેખાડું છું. આજે આપણે બનાવી છે ચા અને પતરી તળવાની છે. ગરમ થઈ ગયું કે તેલ? હજી વાર છે થોડી તેલ ગરમ થવામાં. ચાનો ઉભરો આવ્યો છે. હવે આપણે વિડીયોને કાપી નાખીએ. હેલો મિત્રો, અત્યારે જો હું તમને એક વસ્તુ દેખાડું. નિધિબેન, અત્યારે તમે શું બનાવો છો?
Ice cream.
Ice cream. આમાં અત્યારે શું નાખ્યું તમે?
થોડુંક પાણી નાખ્યું એટલે દૂધ બળે નહીં. હવે દૂધ નાખી દેવાનું.
દૂધ નાખી દેવાનું.
હમ હું લીટર દૂધ વાપરું છું, લીટર બે.
લીટર લીટર દૂધ વાપરે છે નિધિબેન. ગેસની ફ્લેમ એટલી જ રાખો. મિત્રો, અત્યારે જો નિધિબેન શું લઈ લીધું? નિધિબેન, custard powder વેનીલા ફ્લેવરનો.
custard powder વેનીલા ફ્લેવરનો, એ બે ચમચી.
આવી રીતે કસ્ટર્ડ પાવડર આવશે વેનીલા ફ્લેવરનો, એ લઈ લેવાનો. અને આ
કોર્નફ્લોર
ક્લોન ફ્લાવર લઈ લીધો બેને. કેટલી ચમચી? બે ચમચી નાખવાની ને? હે, દોઢ હાલે.
એ દોઢ, આ દોઢ નાખવાનું. આ દૂધ પાવડર, મિલ્ક પાવડર.
આ મિલ્ક પાવડર.
આવી રીતના મિલ્ક પાવડર આવશે, નાખી દેવાનો.
એ બે ચમચી નાખવાનું,
એ બે ચમચી નાખવાનો,
બધું મિક્સ કરી નાખવાનું.
બધું મિક્સ કરાવી નાખવાનું. પાણી બાણી નાખવાનું, ભાઈ
દૂધ નાખવાનું, દૂધથી પેસ્ટ બનાવવાની.
દૂધ નાખવાનું,
દૂધની
દૂધની પેસ્ટ. જાડો રાખવાનો કે પાતળો
પેસ્ટ કરવાનું, પછી એમાં જ નાખવાનું છે ને.
છે એટલે ફ્લેવર આવે. મિત્રો અત્યારે નિધિબેને પેસ્ટ તૈયાર કરી નાખ્યું, જો અલગ અલગ મસ્તનું.
પેસ્ટ બનાવી નાખવાની હાવ પતલી. પછી આપણે આમાં નાખવાનું છે એટલે ઘાટું થાય જ તે. તો વધારે
મિત્રો અત્યારે વેનીલા ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવી છે તો કાંક તો એમાં કાજુ બદામ એવું તો નાખવું પડશે ને આપણે. જો તને લઈ લીધા છે કાજુ બદામ,
આ થોડાક આઠ દસ નંગ કાજુ બદામ લીધી છે, થોડાક કાજુ નાખ્યા છે.
અત્યારે આ કાજુ નાખી દીધા,
આને મિક્સરમાં પીસી લેવાનું.
મિક્સરમાં ગ્રાઇન્ડિંગ કરી નાખવાના. અત્યારે જો નિધિબેને ગ્રાઇન્ડિંગ કરી નાખ્યું એવી રીતના.
આવી આવું એને કાજુ બદામ ઝીણું ઝીણું પીસી લેવાનું.
હમ
પછી આપણે આમાં નાખવાનું છે,
હવે આપણું દૂધ ઉકળવા લાગ્યું છે. હવે ધીરે ધીરે લો ફ્લેમમાં રાખવાનું એટલે દૂધ મસ્ત ગરમ થઈ જાય અને ઘાટું થાય.
ઘાટું થાય.
આ ક્યારે નાખવાનું છે?
હજી વાર છે.
વાર છે
હવે આપણે શ્રદ્ધા અનુસાર ખાંડ નાખવાની, સ્વાદ અનુસાર, જેમ ગળો કરવો હોય જેમ બરોબર, જેને જેમ ફાવે એમ.
એટલે મીઠા કરવો હોય એટલે.
મીઠો નહીં, ગળો ડોબા. એટલે દૂધ ગરમ થાય છે ને એટલે જલ્દી ઓગળી જાય ખાંડ.
હમ
પછી આપણે પેસ્ટ નાખશું. હવે આ પેસ્ટ નાખી દેવાની, આપણે જે કરી હતી ને એ ધીમે ધીમે નાખતું જવાનું ને હલાવતું જવાનું. ઘાટી થવા માંડી છે, ખાટું ખાટું થાય છે, સતત હલાવવાનું. હવે આપણે કાજુ બદામનો કરેલો હતો ને એ ભૂકો નાખશું, થોડોક થોડોક નાખશું, થોડોક ગાર્નિશિંગ માટે પણ રાખશું. પેલો રાખ્યો છે મેં એટલે જે બરોબર. અને આવી ગરમીમાં આઈસ્ક્રીમ મળી જાય તો બીજાને કંઈ જરૂરત ન પડે, એવી ગરમી પડે છે. આ તો પહેલી વાર, હું પણ પહેલી વાર જ બનાવશું. આ તો ટ્રાય મારો બનાવું છું. હવે થોડોક એલચીનો પાવડર નાખું છું, જે મારે આગળ દળેલો જ હતો. જુઓ, થોડોક સ્વાદ અનુસાર નાખું છું, ફ્લેવર આવે એટલે. જો આટલો જ છે.
અત્યારે તમે જોઈ શકો છો, જો અત્યારે જો આ જાડો થતો જાય છે જેમ બને એમ. અને હું તમને સાચું રિયલીમાં આટલું કહું છું, આમ સુગંધ કેવી મસ્ત નહીં આવે. અત્યારે આઈસ્ક્રીમની કેમ આપણે ખોલવી આઈસ્ક્રીમ, અત્યારે સુગંધ આવે. રિયલીમાં આટલી જ સુગંધ આવે. કાં નિધિબેન? હે આમ દેખાડ તો કેટલો જાડો છે એ.
હા,
હજી જાડો કરવો પડશે ને થોડો.
હલાવવાનો એટલે જાડો થશે.
હમ
આપણે ગેસ આ બધું થઈ ગયું છે એકદમ, જો ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ધીમે ધીમે ઠંડુ થવા દઈશું એની રીતના. પછી આગળની પ્રક્રિયા.
મસ્તનો આઈસ્ક્રીમ બનાવશે આજે નિધિબેન. આજે ખાવાની બહુ ઉતાવળ છે આપણને.
આજે નહીં બને, કાલ.
કેમ આજે?
કાલ ઠંડો થાય પછી કાલ બને, કાલ ખવાય.
એ કાલે ખવાય તો આજના બ્લોગમાં જ નહીં આવે ને આઈસ્ક્રીમ? હે બેન,
કાલ અનબોક્સિંગ થશે આઈસ્ક્રીમ.
કાલે અનબોક્સિંગ થાય તો તમને ખાલી આજે રેસીપી જ દેખાડી કહીશ હું તમને. અનબોક્સિંગ તમને કાલના બ્લોગમાં હું તમને દેખાડી દઈશ. મિત્રો અત્યારે જો નિધિબેન અત્યારે સાથે સાથે રોટલી બનાવી ગયા ને આ ઠરી ગયું ને બેન,
હા,
હવે એને ફ્રીજમાં મેકવા જવાનું છે. હવે બે આ તપેલીમાં લઈ લે. હવે
એકદમ
અત્યારે જો મારા મમ્મી ને પપ્પા આવી ગયા છે. સોનીભાઈ અત્યારે જાગી ગયા પાછા, મારા પપ્પા આવી ગયા. અત્યારે જો
આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આને આપણે ફ્રીજમાં મૂકવા જશું.
ફ્રીજમાં મેકવા સાહિંચા છે આપણું, આ સાહિંચા
આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું.
આને મેક દેવી ફ્રીજમાં આમ કરીને આમ.
બીજું તો
મિત્રો અત્યારે જમવા બેસી ગયા છે. જો હવે શું બનાવી જમવા?
રોટલી ગાંઠિયા શાક.
રોટલી ગાંઠિયા શાક. અને મમ્મી ગરમા ગરમ રોટલી આવવા દે છે માથેથી, ત્યારે તો મજા આવે જમવાની. મિત્રો હવે જમીન કાઢવી નવરા થઈ ગયા અને કલાકથી મેકેલું છે આ
આપણે આ કલાકથી મૂકેલું હતું બેટર, હવે એને છે ને દળવાનું, એને મિક્સરમાં હા પેસ્ટ કરવાની.
ફરીથી.
આખું ન નાખ્યો.
અત્યારે જો આપણું આ મિક્સરમાં દળાઈ ગયું છે. હવે નિધિબેન શું કરવાનું છે?
બેમાં નાખી દેવાનું.
બેમાં નાખવું પડશે ને?
હમ
આ આપણો આઈસ્ક્રીમ આવી ગયો. હવે
બેમાં નાખી દઉં થોડું થોડું.
થોડું થોડું બેમાં અને માથે સંઘરવા આપણે કાજુ નાખવી છે. અને આ આઈસ્ક્રીમનું નામ આપણે શું રાખશું? કાજુ વેનીલા ફ્લેવર આઈસ્ક્રીમ.
કાજુ આપણે આધું ભૂકો બચાવ્યો હતો ને એ નાખી દઈએ થોડોક થોડો.
હા, આપણે પેલા ભૂકો બચાવ્યો તો યાદ રાખો, તે થોડો થોડો નાખ દેવું બધામાં, આમ ભભરાઈ દેવાનો. પાછું થોડીક દ્રાક્ષ નાખવાની માથેની.
દ્રાક્ષ નાખી દઈશું. બરફ ન જામી જાય એટલે થોડુંક પેકિંગ મૂકશું આપણે, પછી ફ્રીજમાં નાખશું, પછી ફ્રીજમાં મૂકવાનું.
આમ તમારે તમે આ બનાવો ને ત્યારે તમારે છે ને જે ડબ્બો હોય ને એની માથેથી પેકિંગ પ્લાસ્ટિકનું મેકી દેવાનું, એટલે બરફ ન જામે.
હવે આને ફ્રીજમાં
નકર બરફ જામી જાય પછી આઈસ્ક્રીમ ફેલમાં વહી જાય, કઈ એનું પછી થાય નહીં, પછી ન મજા આવે.
બરફ જામે એટલે ન મજા આવે.
આઈસ્ક્રીમનો જેવો સ્વાદ નો મસ્ત રહે. ચાલો મિત્ર,
હવે આપણે મૂકી દઈએ છીએ આખી રાત આઈસ્ક્રીમ ટાઢો થવા.
અને આઈસ્ક્રીમ કેવો બને એ તમને કાલના બ્લોગમાં દેખાડીશું આપણે. હાલો, હવે આખી રાત મેક દેવાનો.
આજકાલ
હવે આ એકવાર બંધ કરી નાખ્યો, હવે ખુલશે નહીં, આખી રાત લાગી. હાલો મિત્રો, હવે જમી કરવી નવરા થઈ ગયા છે. આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ નિધિ બેન એન્ડ કરશે.
બાય.